टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
રંભાવન વિહારાય સુપદમા તટવાસિને સર્વલોકૈક કંઠાય મંગલમ શ્રી હનુમતે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ છીએ. આજે તારીખ થઈ રહી છે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ને પચીસ. વાર આજે સોમવાર બની રહ્યો છે. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ નોમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર રેવતી નક્ષત્ર જે સવારે સાત કલાક અને ચાલીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ અશ્વિની નક્ષત્ર લાગુ પડશે. આજે યોગ પરિધયોગ બની રહ્યો છે, સવારે સાત કલાકને ચાલીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ શિવ યોગ લાગુ પડશે. આજનું કરણ તૈતિલ બની રહ્યું છે. અને રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ મીન રાશિમાં સવારે સાત કલાકને ચાલીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ મેષ રાશિ લાગુ પડશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજે સવારે સાત ને ચાલીસ સુધી થાય છે એની જન્મ રાશિ મીન રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ દિન વિશેષને. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે સાત કલાક એકવીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને બે મિનિટ થશે.
રાહુકાલ સવારે આઠ કલાક ચાલીસ મિનિટથી પ્રારંભ કરી દસ કલાક ને એક મિનિટ સુધી છે. અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક વીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને ત્રણ મિનિટ સુધી રહેશે. વાત કરીએ વિજય મુહૂર્તની, બપોરે બે કલાક ઓગણત્રીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને બાર મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આજે રવિયોગ બની રહ્યો છે. રવિયોગ તમામ પ્રકારના દૂષિત યોગોનું શમન કરવાવાળો યોગ છે. આજે બુધ રાશિ પરિવર્તન કરી રહ્યા છે, જે ધન રાશિમાં પ્રવેશ કરશે સવારે સાત કલાક ને ચોવીસ મિનિટે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ, દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ છે મેષ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આરોગ્ય બાબતે સાવચેત રહેવાની જરૂર છે. નાની બાબતોને અવગણવી ન જોઈએ. આજે આરોગ્ય પ્રત્યે સભાનતા તમારા માટે ખૂબ આવશ્યક છે. આજે આર્થિક દ્રષ્ટિએ દિવસ શુભ રહેવાનો છે. આર્થિક કોઈ પણ પ્રકારની સમસ્યા હશે આજે દૂર થતી જોવા મળશે. આર્થિક લાભ વાળો દિવસ રહેશે. મહત્વપૂર્ણ બાબતો ઉપર ધ્યાન આપવું જરૂરી છે. જીવનસાથી દ્વારા પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે. જો જીવનસાથી સાથે વિવાદ ચાલતા હશે તો પ્રતિષ્ઠાને હાનિ પહોંચી શકે એવી સ્થિતિ બની શકે છે. તણાવ દરમિયાન પરિવારના સભ્યોનો સહયોગ તમને મળતો રહેશે. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિન મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય, આજના દિવસે ભગવાન શિવની આરાધના કરવી. શક્ય હોય તો એક લીલું શ્રીફળ અવશ્ય શિવાલયમાં અર્પણ કરવું. જલવાળું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિચક્રના બીજા ક્રમાંકની રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે રમત ગમતમાં ભાગ લેવું લાભપ્રદ રહેશે. લોકોને પ્રભાવિત કરવા વધુ પડતા ખર્ચથી બચવું.
આત્મવિશ્વાસ અને સાહસથી આજ આપ ભરપૂર જોવા મળી શકો. વેપારીઓ માટે આજનો દિવસ શુભ રહેવાનો છે, મંગલકારી રહેશે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને કંઈક ચિંતાઓ આપને પરેશાન કરી શકે છે. એકંદરે દિન અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજે ગાયના દૂધનું સેવન કરવું વધારે શુભ, વધારે હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે ખુશીઓ વહેંચવાથી સ્વાસ્થ્યમાં સુધાર થતો જોવા મળી શકે, આનંદની સ્થિતિ બનતી જોવા મળશે. બાળકોના શિક્ષણ પર આજે વિશેષ ધન ખર્ચના યોગો છે. આજના દિવસે સમજી વિચારીને બોલવાની જરૂર છે. શબ્દો શાંતિનો ભંગ પણ કરી શકે અને વાતાવરણ અનુકૂળ બની શકે, તો શબ્દો જે છે સમજી વિચારીને બોલવા લાભ કરતા નીવડશે. લોકોની દખલગીરી પ્રિયજનો વચ્ચે તિરાડ ઉત્પન્ન કરી શકે છે. આજે દાંપત્ય જીવનમાં ગેરસમજના કારણે મુશ્કેલીઓ ઊભી થવાની સંભાવનાઓ છે. સત્વરે ગેરસમજ દૂર થાય એવા પ્રયાસ કરવા આપના દાંપત્ય માટે અનુકૂળ રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ જાંબલી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય, આજના દિવસે પીળા પુષ્પોથી ભગવાન રુદ્રનાથની સેવા કરવી લાભ કરતા નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો દિવસ આજે લાભદાયી બનતો જોવા મળી રહ્યો છે. લાભના અવસરો આજે આપને જોવા મળી શકે. આજે ઓછી મહેનતે વધુ સફળતાના યોગો છે. આજના દિવસે તમને ખુશીઓ પણ મળી શકે છે. સફળતાની ખુશી, આનંદની કોઈ સંબંધોની ખુશી, કોઈ પણ પ્રકારની આજે ખુશીઓથી તમારું મન પ્રફુલ્લિત થતું જશે. આજે ખુશીઓનું વાતાવરણ છે.
સાહસિક નિર્ણયથી આજે લાભ ઉઠાવી શકે. નિર્ણય લેવાના હોય તો થોડુંક સાહસ પણ કરવું પડશે અને સાહસ તમને લાભ કરતા આપી શકે છે, પણ નિર્ણય સમજી વિચારીને લેવો એ આવશ્યક છે. અધૂરા કામ આજે પરિવારના સહયોગથી, મિત્રોના સહયોગથી કે કોઈના પણ સહયોગથી સહયોગથી પૂરા થઈ શકે એમ છે. તો એકંદર દિન આપના માટે અનુકૂળ બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ચાંદીનું દાન કરવું કે ચાંદીને ખરીદવી કલ્યાણકારી સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે ભાવનાત્મક રીતે વધારે મજબૂત થવું પડશે, અર્થાત પ્રેક્ટિકલ બનીને કામ કરવા પડશે. વ્યાપારમાં નફો થતા ચહેરા ઉપર રોનક આવી શકે, ખુશી આવી શકે, આનંદનું વાતાવરણ સર્જાતું જોવા મળી રહી છે. જો જ્ઞાનની પિપાસા છે તો જ્ઞાનની પિપાસા તમને નવા મિત્રોની શોધ કરી આપશે, નવા મિત્રોની મુલાકાત કરાવશે, નવા મિત્રો બનાવશે. પ્રણય જીવનમાં પણ સમય ફાળવતા નવી ઉર્જાનો સંચાર થશે. પ્રણય પ્રસંગો પુનઃ સુચારુ રૂપે આગળ વધતા જોવા મળી શકે. પેન્ડિંગ બિઝનેસ પ્લાન જે છે તમારા, એને પ્રારંભ કરવા માટે શુભ દિન લેવાનો છે, જેથી કરીને બિઝનેસમાં ગ્રોથ મળી શકે. દિન શુભ છે. વાત કરી ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે રુદ્ર ગાયત્રી મંત્રના જાપ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રના છઠ્ઠા ક્રમાંકની રાશિ બની રહી છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારી અંદર ભરપૂર ઉર્જા જોવા મળશે. આખા દિવસનું કામ અડધા સમયમાં પૂર્ણ કરી શકો એવી ઉર્જા આજે આપની અંદર જોવા મળી શકે. આજે કંઈ પણ ખરીદી કરો એ પહેલાં વિચારવાની જરૂર છે કે એ વસ્તુ ઘરમાં પહેલેથી વિદ્યમાન છે, ઉપયોગમાં ના આવતી હોય તો એની પાછળ ખોટો ખર્ચ ન કરવો એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આજે ધન ખર્ચના યોગો છે, પણ નકામી વસ્તુઓ પાછળ ખર્ચ કરતા બચવું જરૂરી છે. આજના દિવસે પ્રેમનો અનુભવ થઈ શકે, લાગણીઓનો અનુભવ થઈ શકે એવા ગ્રહમાન છે. જીવનસાથી સાથે સંબંધોમાં કોઈ વાતને લઈને તણાવ જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે.
તમારા વ્યાપારની, તમારા કામની ઘણી બધી અસર તમારા પરિવાર ઉપર પડી શકે છે. તો મનને ઘરે જ્યારે જાઓ ત્યારે શાંત રાખવા પ્રયાસ કરવો વધારે શુભ, વધારે હિતાવ રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય આજે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે ભગવાન ગણેશની આરાધના. ગણેશજીના નામ જપ કરવા, દ્વાદશ નામ અથવા સંકટનાશન સ્તોત્રનો પાઠ આપના માટે શુભ મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાની નાની બાબતો પર ચીડાઈ જવું આજે આપના માટે વધારે પીડાકર સાબિત થશે. સાંજે ઘર મહેમાનોથી ભરાઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. મનગમતા મહેમાનોનું આગમન આનંદની સ્થિતિને વધારી શકે. આજે ખરીદીના પણ યોગો છે. પરિવારની સાથે મોટાભાગનો સમય ખરીદીમાં પસાર થઈ શકે. જીવનસાથી સાથે પ્રણયની ક્ષણો માણવાનો અવસર આજે મળશે, જે દાંપત્યને વધારે મજબૂત કરવાનું કાર્ય કરશે. આજે તમારું સ્વાસ્થ્ય, આરોગ્ય ગડબડ થઈ શકે છે. ખાનપાનમાં સાવચેતી ખૂબ આવશ્યક રહેશે. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો શુભકર સાબિત થશે. ઉપાય આજના દિવસે શિવાલયમાં ઘૃત દીપકમ ઘીનો દીવો કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ.
રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને યમ. આવા જાતકો માટે લાગણીઓને અને ક્રોધને નિયંત્રિત કરવા જરૂરી છે. બાળકોના શિક્ષણ પર ખર્ચ કરવો આજે પડી શકે એવા ગ્રહમાન છે. નાણાંને લઈને આજે વિવાદ જેવી સ્થિતિ મુકાઈ શકાય છે. વિવાદ વિવાદ થઈ શકે. નોકરીમાં બદલાવથી માનસિક સંતોષ થઈ શકે. તમને મનગમતી જગ્યા કે મનગમતું પદ પ્રાપ્ત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. પરિવારને સમય નહીં ફાળવતા દુઃખની સ્થિતિ અનુભવાશે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે કથ્થઈ બની રહ્યો છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કલ્યાણ પર રહેશે. ઉપાય, આજના દિવસે ચંદનવાળા જળથી રુદ્રાભિષેક કરવો શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમ ક્રમાંકની રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મનમાં નવી આશાઓ જાગવાની સ્થિતિ બની શકે, જેથી મનને શાંતિનો અનુભવ થઈ શકે. આજે થોડો સમય નિસ્વાર્થ સેવામાં પસાર કરવો કલ્યાણકારી સાબિત થશે. બાળકોને રમતગમતમાં નાની મોટી ઈજા થવાની સ્થિતિ બાઈ શકે છે. જીવન સાથી સાથે દિવસને શ્રેષ્ઠ રીતે પસાર કરી શકો એવા ગ્રહમાન પણ છે. આજે દિન એકંદરે મિશ્રિત ફળ પ્રદાન કરનાર છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે આછો ભગવો રંગ. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ શ્રવણ કરવો, કોઈ સાધુ સંતને દાન કરવું લાભ કરતા નીવડશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારું આરોગ્ય આજે શુભ રહે એ પ્રકારના ગ્રહમાન છે. વ્યાપારમાં સારો નફો તમને આનંદિત કરી શકે એવી પણ ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે.
પરિવારમાં નવા વ્યક્તિનું આજે આગમન થશે. કોઈના વેવિશાળ નિશ્ચિત થઈ શકે છે. નવી ભાગીદારી આજે આપના માટે લાભ કરતા નીવડશે, સુખદ સ્થિતિને આપશે. આજનો તમારો શુભ સમય આળસમાં બરબાદ ન કરવાની તમને ભલામણ કરવામાં આવે છે. ટૂંકમાં દિન અનુકૂળ છે, મંગલકારી છે, લાભ કરતા છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ રાખોડી રંગ છે. કોઈ પણ પ્રકારે તમે આ રંગનો પ્રયોગ કરો, શુભ સાબિત થશે. ઉપાય, આજના દિવસે ભગવાન ધન્વંતરીની આરાધના, ધન્વંતરી મંત્રના જાપ લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે ચીડાઈ જવાથી સ્વાસ્થ્ય વધારે બગડી શકે છે. શક્ય એટલું આજે આરામ કરવાનો પ્રયાસ કરવો. જૂની બાબતોમાં મોહમાયામાં ન પડવું, જતું કરવાની ભાવના રાખવી આપના માટે વધારે શુભ રહેશે. નજીકના વ્યક્તિ દ્વારા કોઈ વિશેષ મહત્વપૂર્ણ માર્ગદર્શન તમને આપવામાં આવી શકે, જે આપના વ્યવસાયમાં, આપની સમસ્યાઓમાં આપના માટે લાભકર્તા નીવડશે. પ્રિયને તમારા વિચારોને આજે સ્પષ્ટ રીતે વ્યક્ત કરી શકશો. લોકોની દખલગીરીથી દાંપત્ય જીવનમાં સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે, તો સમસ્યાઓ ઉત્પન્ન ન થાય, ગેરસમજ દૂર કરવી વધારે શુભ રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ભૈરવજીના દર્શન કરવા અથવા તો પુષ્પની સેવા કરવી લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ એટલે બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે બીમારીઓમાંથી આજે રાહત મેળવી શકાશે. વિવાદાસ્પદ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવાનું, દલીલ કરવાનું, આર્ગ્યુમેન્ટ કરવાનું ટાળવું એ આપના માટે આરોગ્યપ્રદ રહેશે. તમારી ભાવનાઓને, તમારી લાગણીઓને આજે લોકો સમક્ષ વ્યક્ત કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. કાર્યસ્થળ ઉપર તમારા કાર્યમાં આજે પ્રગતિના યોગો છે. તો આજના દિવસની શરૂઆત થોડી થકવી નાખવાની રહેશે, પણ જેમ જેમ દિવસ આગળ વધશે એમ એમ તમારા માટે શુભ સારા પરિણામ પ્રદાન કરાશે. અર્થાત સાંજે લાભ કરતા શુભ મંગલકારી સમય થવાનો છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે કથ્થઈ રંગ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી છે. ઉપાય, આજના દિવસે ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક બે અને ભાગ્યાંક પાંચ બની રહ્યો છે. ચંદ્ર બુધનો આ યોગ આધ્યાત્મિક શાંતિ તરફ આપને આગળ લઈ જઈ શકે. કાર્યમાં નાના મોટા અવરોધો અવશ્ય આવશે, પણ બુદ્ધિનો પ્રયોગ કરી અવરોધોને પાર ઉતરી શકાશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
શાકંભરી નવરાત્ર ચાલી રહ્યા છે. આજના દિવસે દેવીની આરાધના કરવી. દુર્ગા સપ્તશતીના પ્રથમ ત્રણ રહસ્ય, જેને દેવી કવચ, અર્ગલા સ્તોત્ર અને કિલકનો પાઠ ખૂબ શુભ અને મંગલકારી બની રહેશે. આપની તમામ મૂંઝવણ, તમામ સમસ્યાઓમાંથી નિરા નિજાત અપાવવાનું કારણ બનશે. જો આજે આનો પાઠ કરો છો, દિન લાભ કરતા સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ મંગલકારી સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ વિશેષ મહામંત્ર. ઓમ જામદગ્નેયાય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. શ્રી પરશુરામ ગાયત્રી મંત્ર. આ મંત્રનો આજે એક માળા મંત્ર જાપ કરો, આપની અંદર આત્મવિશ્વાસને ભરનાર બનશે, મંગલકારી સાબિત થશે. એક માળા કરીને કરીને શરૂઆત કરજો, દિન મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.